આણંદ શહેર સહિત જિલ્લાભરના મંદિરોમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીના અનન્ય ભક્ત હનુમાનજીના જન્મોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. આણંદમાં આવેલા સુપ્રસિદ્ધ રોકડિયા હનુમાનજી મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોએ અન્નકૂટ દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા. આજના હનુમાનજી જયંતિના પાવન દિવસે આણંદના પ્રાચીન રોકડિયા હનુમાનજી મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી.
આજે હજારો ભક્તો આવે છે અને આ મંદિરની પરંપરા મુજબ દરેકને ખમણ અને બુંદીનો પ્રસાદ વહેંચવામાં આવે છે. આજે આ લાઈવ ચેનલના દ્વારા તો તમે દર્શન કરતા હશો, પણ આણંદ ને આણંદની આજુબાજુના ભક્તો, અમારી એક આમંત્રણ છે કે આવા શ્રીજી મહારાજના પ્રસાદીભૂત આ મંદિરમાં અને આવા મહાપ્રતાપી રોકડિયા હનુમાનજી મંદિરમાં જ્યારે હનુમાનજીનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો હોય ત્યારે ઘેર બેસીને તો દર્શન કરશો, પણ પ્રત્યક્ષ આવીને હનુમાનજીના દર્શન કરી અને ભક્તોના, યજ્ઞના, અન્નકૂટના, સંતોના, આચાર્યોના દર્શન કરીને ધન્યતા અનુભવજો.